હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 2 અને ફાઇનલી હવે હું ઘરની બહાર નીકળું છું. 12 વાગે નીકળવાનું હતું, પણ કાંઈ વાંધો નહીં. એમાં વ્લોગ એડિટ થઈ ગયો છે, સાથે સાથે બે રીલ એડિટ થઈ ગઈ છે. થોડાક લેટ પહોંચશું એ જ. Okay,
હાલો, લિફ્ટ આવી ગઈ.
બાય.
બાય. અંબા અંબા.
અંબા અંબા.
કેમ ત્રણે મોબાઈલ?
હા.
બેઝમેન્ટમાં જવું છે ને?
હા.
મારે ગ્રાઉન્ડ ફ્લોર જવું છે.
ઓકે.
મને આવવાનું બાકી છે. કોક જોશે તો કહેશે મને આયા નથી હજી.
ઓકે, તો હવે મારે તું નીચે મને સામાન મુકાવા ગ્રાઉન્ડ ફ્લોરથી આવીશ?
હા, તમે બહાર નીકળશો ને ત્યારે હું તમને બેગ દઈ દઈશ, ઓકે? ત્યાં લગી હું દહીં લઈ લઉં, મારે નીચેથી દહીં લેવું છે.
મારે જવાનું છે આમ.
હા, તો તમે ઉપર આવીને કહેજો તો ખરી. નીકળ, ઢાળ તો એક જ છે ને નીકળવાનો અહીંયા.
ઓકે ઓકે, બાય.
બાય.
संस्कार बंस्कार के झमेले में पड़ती है। तुम दोनों एक दूसरे को प्यार करते हो ना? करते हो ना? बस तो फिर।
એક્ઝેક્ટ 4 વાગ્યા છે અને લીમડી ઓનેસ્ટ હોટલમાં અત્યારે કટક બટક કરવા ઊભા રહ્યા છે. બહુ ભૂખ લાગી છે, જમ્યો નથી. કેટલા સમય પછી પાછી ઓનેસ્ટની અહીંયા લીમડી ઉપર પાઉંભાજી ખાવા ઊભો રહ્યો. અત્યારે બધા ચા ને ગાંઠિયા ને એવું ખાય છે. સરસ.
રાતના જમવા માટે બને છે પાલકની ભાજી ને ખીચડી મારા અને દીદી માટે, અને બાપુજી માટે બટેટાનો પુડલો. બાપુજી, ભૂખ લાગી છે ને? ભૂખ લાગી છે? હાલો, હમણાં ઉતારી જ દઈ.
બા, શું ગોતો છો? શું ગોતો છો?
મોજડી મારી.
ક્યાં જવું છે?
નીચે.
આજે તો બા પહેલી વાર જાય છે નીચે આંટો મારવા. નીચે સત્સંગ ને પાઠ જેવું જાય છે ને, તો બા કે આજે જરાક અમે લાભો લઈ.
હા, જાય તો ઓળખાણ થાય કે.
દીદી જાય છે મૂકવા. દીદી, ક્યાં ગયા તમે?
મોજડી અહીંયા નથી.
એ પર્સ ગોતે છે. તમારે પર્સ મોબાઈલ રાખવા કામ આવે ને, એટલે પર્સ આપે તમને. અત્યારે તો બાએ મોબાઈલ મૂકી દીધો છે પણ.
બસ મજા. અમારા માસા છે નહીં અહીંયા હાજર, એના વિના સૂનું સૂનું લાગશે. પણ અમે દવા અને ભોજન બે અહીંયા લેવા માટે ઊભા છીએ. તબિયત ખરાબ છે એટલે.
તો જમીન પછી
જમીન પછી થાય. બોરસદમાં ઉમિયા કાઠિયાવાડી હોટલમાં જમવા આવ્યો છું અને લાગણીના સંબંધ છે અહીંયા. આ બાજુથી અવારનવાર નીકળવું એટલે બ્રેક હોય જ. એમાં એમનું ફેવરિટ શાક છે, એમાં ફેમસ છે. આ છે સેવ લસણ. જો થોડુંક લસણ ને સ્પાઇસી જેવું શાક ખાવાનું પસંદ કરતા હોય તો આ જગ્યાએ આવીને આ ટ્રાય કરશો ને, મોજ આવી જશે. અને આ નવી રેસીપી છે કાજુ મકાઈ, જે ગ્રીન ગ્રેવીમાં આવશે. આ હું આજે પહેલી વાર ટ્રાય કરવાનો છું. બાકી આ તો એવરગ્રીન છે. આમ તો અહીંયા જે કાંઈ બી તમે જમશો મોજ જ આવશે. માસા આજે છે ને લગ્નમાં નીકળ્યા એ લોકો સુરત જવા, એમના દીકરાને બેય નથી, નકર તો આજ હું એને કરત નિરાતે બે જ જમીને. થોડુંક રસ્તામાં જ નીકળો ને ત્યારથી ગળું ખરાબ થઈ ગયું, એટલે એના લીધે શરદી તાવ જેવું છે. માસાને મેં ફોન કરીને કીધું એટલે દવા એ અહીંયા આવી ગઈ છે હોટલે. જમીન દવા લઈને પછી વડોદરા જવા નીકળીશ અહીંથી. ટાઈગર આવી ગયો છે.
Singing lion, lion singing.
વડોદરામાં આવ્યો ને એટલે અહીંયા પક્ષી ઘર જેવું જ લાગે. ચકલી સર્કલ, આ કયું સર્કલ હતું?
હવે સી સર્કલ કઈ શકો?
સી સર્કલ, ગેંડા સર્કલ આવશે જો હમણાં.
ગેંડા સર્કલ.
મને એમ થાય છે કે અહીંયા શું વર્ષો પહેલા પ્રાણી સંગ્રહાલય હતું કે શું?
પણ આવે મજા. અત્યારના જો એટલું સિટી આ સાંજ છે. આ કયું સર્કલ આવ્યું?
EME circle.
કે 11:30 12 વાગે તો બધું બંધ થઈ ગયું છે ને શાંત સિટી છે. મને કહ્યું નહીં આવે નીંદર. હવે હોટલ આવે તો સારું. દવા લઈ લીધી છે, દવાને લીધે વધારે ઘેન ચડ્યું. વાળવાની આમાં.
ગેંડા સર્કલ.
ફાઇનલી હોટલે પહોંચી ગયા છીએ અને હવે ખૂબ નીંદર આવે છે. રાતના 12:30 વાગ્યા છે. ફટાફટ સૂઈ જાઉં અને સવારે 10, 10:15 વાગે શૂટ છે, એટલે I hope કે રાતે તાવ ચડે ને વધારે તબિયત ખરાબ ના થાય. ચાલો, ગુડ નાઇટ.
અત્યારે વાગ્યા છે સવારના 9 અને થાય છે નાસ્તાની તૈયારી. પૌવા બટેટા બનાવવાના છે નાસ્તામાં અને બા પીવે છે ચા.
હા.
કાલ મજા આવી હતી બા તમને?
હા, મજા આવી હતી. કાલ તો અમે સત્સંગમાં ગયા હતા ને, બહુ જ મજા આવી હતી.
બા કાલે પહેલી વાર નીચે સત્સંગમાં ગયા હતા રાત્રે.
અત્યારે સવારના 9:15 વાગ્યા છે અને રાત્રે તરત સૂઈ ગયો તો નીંદર તો ચડી હતી અને ઉઠતા તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે. છે ગળાથી જ શરૂઆત થયેલી ઇન્ફેક્શન. અત્યારે તાવ છે, વોમિટ જેવું લાગે છે, એટલે ખાલી પેટે આ પહેલાં વોમિટની બે દવા લઉં છું, પછી થોડાક મમરાનું પેકેટ લઈ આવ્યા એ થોડુંક ખાઈ અને પેરાસિટામોલની દવા લઈ અને પછી શૂટમાં જાશું. પછી બેક ટુ હોમ થઈ જાય. કેવી તેવડ આવે છે એ જોઈએ હવે.
બરાબર છે ને પૌવા બાપુજી? પાકું?
જોજો.
તો વાંધો નહીં. બા, બરાબર છે ને પૌવા?
સરસ થયા છે.
ચકલી ઉડે ફર.
સેવ. ઓકે, હા, એ લાવો. કરી દે ને. મુંબઈ મુંબઈ એર કે એવું કંઈક, MBN કે એવું કંઈક શોર્ટમાં લખે છે.
ફાઇનલી આ દવા ખાઈ લીધી છે, ગળાની એમ કે છે, અને હાઈ ડોઝ છે. કઈ છે, શું નામ છે?
એઝિથ્રોમાઇસિન.
અને અમારું કામ જે વડોદરા હતું એ પતી ગયું છે, એટલે જ્યાં સુધી દવાનો પાવર રહે ત્યાં સુધીમાં મને એમ થાય છે કે ફટાફટ જેટલી ગાડી ખેંચે એટલી ખેંચી લઉં, નીંદ આવે એની પહેલાં. અને નાસ્તો ફૂલ પેટ કર્યો છે. રિપલભાઈ કે નાસ્તો કર્યા વિના નથી જવાનું, વડાપાવ ને મિસ સેવ ઉસળ ને. એટલે હવે ઓલમોસ્ટ અત્યારે 1:45 વાગ્યા છે અને સીધા હવે રાજકોટ, ઘરે જઈને જ સીધું હવે જમવું છે. હાલત વધારે ખરાબ થઈ ગઈ છે. આજ પહેલી વાર એવું થયું હોય છે કે મેં ડ્રાઇવિંગ કાંઈ ખાસ કર્યું જ નથી, યશ જ કાર ચલાવે છે. અને જનરલી બહારના કાચ તો કોઈ દિવસ અમે ઓપન ન કર્યા, વિન્ડો ઓપન ન હોય, પણ અંદર એ કંઈક સફોકેશન ના થાય એટલે નોર્મલ ટેમ્પરેચર 25 ઉપર રાખ્યું ને તોય ઠંડી ચડી ગઈ. યશને કીધું કે ગરમ ચા પીવડાવ, આરામ જ કરું. હવે ચોટીલા આવું આવું છે અને સાંજના 5 વાગ્યા છે, લગભગ 6:30 7 પહોંચી જશું રાજકોટ, મને એવું લાગે છે. મોડામાં મોડા ટ્રાફિક જો નડશે તોય. ફાઇનલી રાજકોટમાં એન્ટર થઈ ગયા છીએ. ગુડ ઇવનિંગ, શું જોવો છો?
પિક્ચર જોઉં છું.
ઓકે ઓકે.
ચમચી તો સાઈડમાં રાખીને પીઓ. ચમચી આમ પકડો. હળદર વાળું દૂધ પીવાનો વારો આવી ગયો છે. તબિયત ખરાબ. શું ખાવું છે?
કાચી કેરી.
મેં માર્કેટમાં ક્યાંય જોઈ નહીં કાચી કેરી.
આવા માંડી.
તો મને તો ક્યાંય ન દેખાણી.
હું ગોતી આવીશ.
હા, રેર કેસમાં મળતી હોય ને ત્યાંથી ગોતી આવશે.
હું કાચી કેરી ફ્લેવરનું પરફ્યુમ લેતો આવ્યો.
પરફ્યુમ તો આખું વરસ મળી જાય, કાચી કેરીની વાત હતી.
કાચી કેરીનું આમળું કેરી પરફ્યુમ.
એટલે શું, ખાવી હોય તો પરફ્યુમ છાંટી દેવાનું એમ કાચી કેરીનો સ્વાદ આવે?
આખો દી ખુશ્બુ આવે. શું છે?
બાપુજી, ઠંડી લાગે છે?
ના ભાઈ, ઠંડી શું લાગે?
હા, તમારો તાવ ઉતરી ગયો ને એટલે હવે એક્સપ્રેશન આવી ગયા. હમણાં થોડીક વાર પહેલા જોયું હોત તો ખબર હતી ને.
ઓલું પ્લમ્બરને 2 દિવસથી કીધું હતું, અત્યારે આવ્યો ભાઈ, ટાઇલ્સ તોડી. હવે કહે છે કાલ હું મારે મેળ આવશે ને ત્યારે એ પાઇપનો એ ઓલું લઈને આવીશ ને કાલ લગાવીશ, એટલે કાલે હજી ચાલુ થશે. આવું છે ફોરેનમાં, બધા નાના નાના કામ બધાને આવડતા હોય. આપણે આ શીખી જવા છે નાના નાના કામ, જેના લીધે ટાઈમ અને મની બે બચે. ત્રણ દીદી બા બાપુજીનું મારું વોશરૂમ બંધ છે.
જમીને ઊભા થયા એને કેટલી વાર થઈ છે હજી? એક કલાક નહીં થઈ હોય નહીં? પેરાસિટામોલને કારણે ભૂખ લાગે એ મને પહેલી વાર ખબર પડી. શું ખવાય છે?
રાજકોટની પ્રખ્યાત લીલી ચટણી અને પ્રખ્યાત ચેવડો.
MGC.
ખબર નહીં, ખાઈ રાખવાનું થાય.
એમ ખાઈ લ્યો.
ગુડ નાઇટ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.